ખુલતું નથી, બોલો. વાહ વાહ, હે ગયા એમ છો? હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં હશે. આજ તમારી માટે કંઈક અલગ વિડીયો લઈને આવ્યા છે. અમે બે જ છીએ હવે તો. અમારા કેમેરામેન તો વહી ગયો છે, એટલે અમે બે છીએ હવે.
વયા જા બે સહી.
રેડી? અમારી થંબનેલ જોઈને તો તમને ખબર તો પડી ગઈ શેનો વિડીયો છે, તોય પણ અમારે અજયભાઈ કે હેનો છે ભાઈ?
કેળા ખાવાનો છે આજ,
વાહ, કેળા ખાવાનો છે હો ભાઈ. જેને જેને મોઢામાં પાણી આવે ને એને કોમેન્ટ કરજો.
કેળા ખાવાનો.
રેડી?
કેમ પાણી ન આવે?
કેમ ભાવ તો એમ ન આવે?
ન આવે.
મને તો આવે ભાઈ.
આમાં પડ્યું ને તો ખાવાનું મન થાય, પાણી ન આવે.
હા, એમ કોમેન્ટ તો કોમેન્ટ તો કરજો.
કરજો
હા, રેડી? તો હવે અમે બે
વિડીયો આગળ.
ચાલુ કરીએ, ખાવાની ચેલેન્જ શરૂ કરીએ. રેડી? કોણ દાદા ખાઈ જાય. આજ તો કાંઈ મીટ બીટ ઉપર રાખવું નથી, અનલિમિટેડ છે, જેટલા ખાવા એટલા.
હા તો તો પણ ભૂકા કાઢી નાખીએ.
કેમ લાગે? હા, તને ભાવ?
હા ક્યાં ઉપર તો પૂરેપૂરો દઈશ, ખાવાની જ દઈશ, આમ બીજી દઈશ નહીં હો.
એટલે હા, એમ એટલે એ હવે કહે છે અત્યારે હવે ખાવા બેસી પછી ખબર પડે કે શું છે, કેમ કેટલા ખાઈ જાય છે. કા
આ અમે પચાસ કહીએ જશે.
પચાસ?
હા
ઓહ, તો તું પાછા ખાઈ જાય તો હું હો ખાઈ જાઉં ને.
અરે
कौन है ये लोग? कहां से आते हैं ये?
રેવા ગયા તો હાલ આવી જાવ, હાલો.
તમારું કામની માય ગંગલાવતી
હા
સજા
ભલે અઘરી હોય,
સજા જો મિત્રો, અત્યારે જ નથી કહેવાનું.
અમે છેલ્લે જ કહીએ છીએ વિડીયોમાં
છેલ્લે કઈ છે ત્યારે તમને આ સજા દેખાડવાની છે અઘરામાં અઘરી. જો તમે કેવી સજા છે તમને એમ લાગે.
ડાયરેક્ટ. આજ બહુ મસ્ત છે
હા, એમ થોડીક છે ભી પડે એવી,
પણ હાલ છે તમારે અમારે ને અમારે તો આમ છપકી મારતા કહેવાય કે સજા રેડી આવી ગઈ એમ.
તારે જ ભી પડશે મારે તો કાંઈ વાંધો નહીં મિત્રો, જે હોય એ આપણે સજા છેલ્લે જે હારી જાય એને દેવાની છે.
એને
રેડી? તો હાલો આપણે વિડીયો કરીએ ચાલુ.
એ ચાલો
રેડી? હાલો દોસ્તો, જો તમે આ અમારો સેટઅપ લાગી ગયા છે ને કેળા આવી ગયા છે. કેળા બેયની બાજુ હાથ હાથ છે, એનામાં એની પાસે હાથ છે, મારી પાસે હાથ છે. ને આજ કાંઈ મીટ બીટ સમય કોઈ વસ્તુ કાંઈ છે નહીં. કોણ પહેલાં ખાઈ જાય, અનલિમિટેડ ખાવાના છે, ઝડપ રાખવાની ખાવામાં. કેમ લાગે તને?
ખવાઈ જ જશે
ખવાઈ જાય હાથે હાથ
હાથે હાથ.
તો સારું કહેવાય. હાથે હાથ ખાઈ જાય તો એ હાથ પાછા હાથે ફોલીને ખાવાના છે.
આમ વાર લાગે ને
એટલે એમ હોય. હવે એમાં હું સાઈડ હોતા ખાઈ જાય
માલ ખાઈ જાય, આપણે ન ખાઈએ.
એવું છે. તો કરીએ શરૂ. કેમ લાગે?
કરજો હાલો ચાલુ.
હમણાં શરૂ કરતો હું ત્રણ કપ પછી શરૂ કરી દઉં.
તમે હાથ પર લઈ જાઓ કે
હાલો, એક, બે, અઢી,
લે અમે અઢી નાખો.
પોણા ત્રણ, ત્રણ. હાલો હવે કરીએ શરૂ. આ મારો બેટો ખુલતું નથી, બોલો. વાહ વાહ, હે ગયા એમ છો?
પાવ સારું છે ને, પેટમાં દુખે હવારે.
એ હવામાં જોઈ દે. ખાઈને ખાવા પડે નકર ભાર જાય. હા.
હવે આપણે જેવા હાથી જેવા શું ભાગે?
હા, મને રખો.
ફેંચી કાઢ્યો.
એ કાઢો ન નીકળી જાય. મેં મેં
કેમ લાગે દોસ્તો?
હરવી દો જો. એમ તો એમ માણા હારે એવો નથી, કઠણીઓ છે.
તો પછી મારે આગળ સાયા આવે કે શરૂ કરવું પડે.
કરજો. કચર કચર કચર.
ગયા એમ છે પણ દોસ્તો, કેળા લેવો ને તો કે જામ્યું નહીં.
કેમ?
કોક શેપાઈ ગયેલા એવા છે.
તમારે ખાવા તે કહેતો આવજો બધે પેલે. તો ખાય.
મૂકું નહીં.
માણા ફેલમાં જેલો છે.
યુટ્યુબ ફેમિલી એમથી ખબર જ છે, આપણે ગયું હોય એટલે
હાલે હોય.
આપણી ફેવરેટ વસ્તુ છે. પછી
તમારી નહીં હોય.
તો કેટલા ખાઈ લે.
હમ બધું બધું હું તો પાંચ છે હો.
તો વિડીયોમાં તો હું કાંઈ નથી કહેતો, પછી કહે.
ના ના કહો. વિડીયો તમે તમે ખોટું ન લગાડતા. તમારો ભાઈ કહે છે, કહીજો ફાકો મોટરનો મેળો તો પચાનો એનો હો, એનું કે છે કા એનું કે છે.
હા, કોઈક મોટા મોટા ફાંકા મારતું તો પસા પસા કેળા ખાઈ જાઉં એમ.
એટલે આ ભાઈ આયે બેઠો તમારી પડખે કહી દે નહીં.
હે?
એટલે કીધું મારા ખ્યાલમાં જો એટલે તમે બોલી જ જો. તમારે ખાવા હોય ને તો કહેજો, ઓનલાઈન મોકલાવી દઈશું. હા,
એમાં એવું છે, શરૂઆતમાં શરૂ કર્યું ને ત્યારે એને ખાવા દીધા.
તમે
હું કે તું મારી આગળ હતો એક કેળા આખો.
તો હું નિયત ખાતો હતા.
ત્યાં શરૂઆતમાં તો ભલા મને બટકા ને બટકા થતા. હાલો હું નિરેગે ખાવા.
હા, હવે તો હું નિયત છે મારે બે પી છે. મજા આવે ક્યાં ખાવાની. આપણને ક્યાં છે ને બોલા છે ગયા એટલે ભેવું નહીં થાય આપણે.
એક એમ નહીં ગયા કેવા કેળા ગયા જ હોય, એ કે ખારા ન હોય, એ કે ખાટા ન હોય.
ખાટું હોત ને તોય થોડુંક ભેવું થાય. ગયામાં તમને ખબર જ છે તમારો ભાઈ નો હાલે.
આપણે શરૂ વીડિયો શરૂ કર્યો ત્યારે શું કીધું?
પચાસ ખાઈ જશે પચાસ. પચાસ મારે કેટલા ખાવાનું ખબર?
આ એક બે ત્રણ ચાર પાંચ છ અને આ સાત.
ત્રણ ચાર. વાહ વાહ,
આ એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ ખાધા અહીંયા.
પાંચ ખાધા.
આપણે હાથે હાથ થઈ ગયા.
પાંચમાં ફૂલ થઈ ગયો તમારો ભાઈ. તમે
પાંચમાં શું થાય ભલા?
હાલો હાલો
હવે થોડો એ તો હારી ગયો. હવે તો એ
પીડા રહેશે.
કેમ લાગ્યો અમારો સરસ વીડિયો? કોમેન્ટ બોમેન્ટ કરજો ખાસ. કોમેન્ટ નથી કરતા કોઈ તો આ આજ તો કોમેન્ટ કરજો, કેમ લાગે
હા, ક્યાં તો બધાને વાલા જ હોય
એમ તમે તારે કોમેન્ટ કરજો. કોઈને મોઢામાં પાણી આવતું હોય તો કોમેન્ટ કરજો. રેડી? કોને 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 મારો વીડિયો જોયા પછી મોઢામાં પાણી આવે છે.
અને ક્યાં કોના કોના ફેવરેટ છે એ કોમેન્ટ કરજો.
હા એમ અમારા તો છે બે ના થોડા થોડા, મારા તો છે પણ એ જો ખાઈ ન કે.
આમ એટલે મારે ઓછા આમ બહુ જાજા નહીં, કારેક ખાઈ.
હા એમ તમ તાર તમે કોક તમારથી કોઈથી ન ખૂટતા હોય તો અમને કહેજો, અમે આવીશું.
હા, હું નહીં આવું પણ આ આવશે. હું તો હારે આવી. એ બાને મારે ખવાય ને.
તો કો કોમેન્ટ કરજો ખાસ, ભૂલી નહીં જતા. ને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો.
સપોર્ટ ફૂલ કરજો, કોમેન્ટ કરજો
હા એમ તમારી આટલી મહેનત કરીએ અમે.
અને સપોર્ટ તો કરો એલા.
હા એમ કોમેન્ટ કરો.
અને એક નાનકડું એવું લાઈક દબી દેજો, લાઈક.
હા એમ તમારા તમારા એક લાઈકથી અમારે કેટલી હિંમત આવે.
એમાં કઈ ભાર. હા,
અમારે ખાલી એક લાઈક આવી જાય તો એમ અમે.
મજા આવી જાય ઉઝમમાં રહીને એમ.
હા એમ હાલો તો હવે આપણે ભાઈ અજયભાઈ હારી ગયા છે, એની માટે સજા આપણે દેવાની છે આગળ.
સજા વિડીયો આગળ જોતા રહો કન્ટિન્યુ.
આ વિડીયોમાં આગળ બનાવી એમને અને આપણે આગળ સજા દઈએ. જુઓ તમે એક ફરી તમને દાંત આવે તો જ બકેટ કેવી સજા આપી છે આને. રેડી?
આ સજા આપણને આપશે એટલે આમ મજા આવશે, થોડીક મજા.
મજા એ તો આગળ ખબર કેવી મજા આવશે. હાલો તો તમને આગળ બતાવીએ હું સજાને આપી છે. હાલો દોસ્તો, જવાની માટે સજા લઈને આવી ગયા છીએ આપણે. આને અંગૂઠા પકડવાના છે અને આ રીતે આમ વાપર લેવાનું છે. એની માથે મૂકવાનું છે ગ્લાસ. રેડી?
अभी मजा आएगा ना भिड़ो।
આવડો ગ્લાસ. પછી આપણે લાવ્યા છે જોવો તમે ફૂલ પટ્ટી, કેમ પણ ઓરિજિનલ છે ફાઈબરની. આ આ ગ્લાસ આની માથે મૂકવાનો છે, તો આ ગ્લાસ પડી જાય એટલે બે ફૂલ પટ્ટી મારવાની. રેડી? હાલો હવે આની સજા છે શરૂ. હાલો એમાં સમય ઉપર રાખવાનો, સમય પહેલાં પડી જાય તો બે મારવાની, નકર પછી એક મિનિટનો સમય છે. રેડી? વાગે નહીં. આ તો એવો હેઠો પૂરા.
એ તો એટો ના ને
હાલો તો બે
ખાઈ નાખીએ આપણે.
એવું છે. હાલો તો ફેર એમ તો બરાબર વાગશે નહીં આ કઈ?
ગાડી બહુ વાગે, વાગે જ ને, વાગે જ,
હે નો, આ શું છે થોડીક વાગે, ફાઈબરની છે કેમ લાગે કેવી વાગે સવારે ખબર પડશે, અત્યારે બહુ નહીં.
વાગી જ ને. એટલે નહીં હવે આમ
તો હાલ તારે કાંઈ કેવું કહી દે.
આમ મારે ત્યાં નથી કેવું, સજા મળી એટલે આમ તમે નહીં કરતા. આ વાગે બહુ નાનકડું છે ને એટલે સોયત્રા કાઢી નાખે. આ છે પોલીસની હોટી ને હેરો એવું છે.
અને આ શું છે ફૂલ પટ્ટી જ છે, તો થોડીક આપણે નિશાળ આવીને કરતાં મોટી છે, સ્પેશિયલ મારવા હાટું લાવ્યો. કેમ?
હા મારો
હાલો તો દોસ્તો, અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ વોમેન્ટ કરજો,
શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો, ભૂલી નહીં જતા, નવા હોય તો જરૂર.
બીજી વાર કઈ થોડુંક બટન દબાવો તમને કઈ ભારે નહીં પડે, આમ ક્લિક દબી જવાનું છે, લાઈક કરી નાખજો.
રેડી? તો હવે અહીંયા અમે વિડીયો કરીએ છીએ પૂરો.
પૂરું.
રેડી? જય માતાજી.